નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જી ટ્રિપલ એસ બી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વાત કરવાના છીએ. કેમ કે મિત્રો, G triple S B wireman વર્ગ ત્રણની જે પરીક્ષા લેવાની હતી તેની તારીખમાં થોડો ફેરફાર થવાનો છે, તે બાબતે આ વિડીયો છે. અહીંયા આ નોટિફિકેશનમાં દર્શાવેલું છે કે તેર બાર બે હજાર પચીસ સમય પંદરથી અઢાર દરમિયાન પરીક્ષાનું આયોજન અંગેની સૂચના મંડળની વેબસાઇટ ઉપર તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. અને મિત્રો, આગળ નોટિફિકેશનમાં જણાવેલું છે કે વહીવટી કારણોસર મંડળ દ્વારા લેવામાં આવેલ નિર્ણય મુજબ છે તે wireman વર્ગ ત્રણની જે પરીક્ષા હતી તે હાલ મૂલવતી રાખવાનો નિર્ણય કરવામાં આવેલો છે, જેની સંબંધિત ઉમેદવારે નોંધ લેવા આથી જણાવવામાં આવે છે. અને મિત્રો, આ નોટિફિકેશન છે તે આજે જ બહાર પાડવામાં આવેલી છે. અહીંયા નીચે તારીખ પણ આપેલી છે, સ્થળ ગાંધીનગર, તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ. એટલે મિત્રો, હવે તમારે છે તે આગળ નવી તારીખ જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ તમારી પરીક્ષા લેવામાં આવશે. જે મિત્રો તૈયારી કરે છે તેમને તૈયારી ચાલુ જ રાખવાની છે, કેમ કે તૈયારી કરવાનો તમને થોડો વધારે સમય મળશે, એટલે તૈયારી છે તે તમારે ચાલુ જ રાખવાની છે. તો મિત્રો, બાકી કંઈ જો તમારે પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો અને તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી આ પરીક્ષાને લગતી કોઈ પણ અપડેટ આવશે તો તમને તરત જાણ કરી દેવામાં આવશે. અને જે મિત્રોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.